હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો ને? આજે આપણે ઘણા જંગલમાં આવી ગયા છો ને આ જંગલની અંદર એવા એવા જાનવરો રહે છે કે તેની કોઈ સીમા જ નથી. એટલે આજે આપણે આખું જંગલ જોઈશું અને આ જંગલની અંદર શું શું છે ને એ આપણે જોવાનું છે. એટલે હું અને મારો ફ્રેન્ડ આવી ગયા છે, એટલે વધુમાં વધુ લોકો સાથે શેર કરજો આ video. મિત્રો, તમે આ જંગલ જોઈ રહ્યા છો, જંગલ કેટલું ઘણું છે અને આઈકણ કઈ કઈ વસ્તુ છે ને ભાઈ, ક્યાં આ રાતે આઈકણ આયા જેવું છે કે નથી. આ બાળારામ જોડે જ આવેલું છે અને આ જંગલ તમે જોઈ શકો છો કે હું અને મારો ફ્રેન્ડ ત્રણ જણા અમે આઈકણ આવ્યા છે, શૂટિંગ માટે આવેલા છો. અને શૂટિંગ કરતાં કરતાં આઈકણ કંઈક એવું જોવા મળ્યું છે ને કે એમ એ પણ ડરી ગયા છે અને હું પણ ડરી ગયો છું. એટલે આપણે લાસ્ટ સુધી તમે વિડીયામાં બની રહેજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરી દેજો આ video. ભાઈ, આવા જંગલમાં આવો ને તો થોડું વિચારીને આવજો, કારણ કે અમારા જેવી હાલત થઈ જશે. એટલે એટલે આ video બીજા ફ્રેન્ડોને શેર કરજો તો બીજા લોકોને ખબર પડે. આ ઘણા લોકો હોય છે ને એમને એમ દોડે આવે છે ને કે જંગલમાં જાવું, જંગલમાં જાવું, એટલે જંગલમાં શું હાલત થાય છે ને જુઓ ભાઈ, આ ભાઈ બંનેની જુઓ હાલત, એટલે તમને ખબર પડશે ભાઈ.